આમ કરી દો. હલો ભાઈ, પિયુષભાઈ ચરેડા ટ્રેક્ટરના ડ્રાઈવર, જવા દો. હેલો મિત્રો, જય માતાજી, જય દાસારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, જાજા દિવસ શું કહેવાય કે જાજા દિવસ, મતલબ કે પાંચ છ દી પહેલા આપણે વરસાદની રમઝમાટી બોલી ગઈ છે અને બધાને એવો પ્રશ્ન હતો કે ભાઈ ખેડૂત અત્યારે શું કરશે, અડદ મગ વાવ્યા એ અત્યારે શું કરશે, બરાબર? તો અત્યારે હું આવ્યો છું મારા મામાના ગામ અને ત્યાં એ લોકો શું કહેવાય કે અડદ એની વાટી લી, એટલે અડદની આપણે મગ આપણે વાટી લીધા હતા અને અત્યારે પાથરે પડ્યા હતા. તો એ મને કે ભાઈ થોડું ઘણું કામ છે, આપણે ભર વારવાના છે, તાજે તાજા ભર કરતા જઈએ છીએ અને પછી તું ભર વારતો જા, અમે ભર કરતા જઈએ. તો સવાર સવારમાં દસક વાગે આપણે આવ્યા હતા અને ભર વારતા હતા અને ભર કરતા પણ હતા કરતા હતા અને સાથે સાથે ભર વારતા હતા પણ, બંને કામ એક સાથે કરતા હતા. તો અત્યારે કેટલા વાગ્યા તમે જોવો એકવાર. અત્યારે તમને દેખાતું હશે બાર ને પચાસ થઈ છે અને આપણે ભર અત્યારે થઈ ગયા છે. જો કે ત્રણેક વીઘા, ત્રણ સાડા ત્રણ વીઘા જેટલું વાવેતર હતું, જોઈ લ્યો. અને આપણે જમ્બો આવી ગયું હતું અને આપણે પિયુષભાઈ બોલાવે છે. એ આ મારા મામાનો છોકરો છે અને અત્યારે આપણે હાલે છે, બરાબર. હવે આપણે જઈએ કે અડદનો ઉતારો કેવો છે અને કેવા અડદ અત્યારે ઉતરે રહ્યા છે. અને આ છે અમારા ભાઈ પિયુષભાઈ, પિયુષભાઈ સરેડા. તમારે કઈ બોલવાનું છે ભાઈ?
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
બીજું કઈ નહીં? તમે અડદ વાવ્યા તો, અલા મગ વાવ્યા તો તમે કેવો અનુભવ કરો છો?
બીજું વાત કરો. અનુભવ હું આ પથારી ભરી ગઈ વરસાદે.
જોરથી બોલો જરીક, નકર અવાજ નહીં.
અનુભવ હું યાર, આ વરસાદે પથારી ફેરવી નાખી. બાકી તો ઘણું હતું યાર.
તો તમારા મગની મુલાકાત તો લેવરાવો.
હાલો હાલો બતાડું. બે સબલા લાવી માવો બનાવી.
સીધ જવું એ હું બનાવતા ઉર્યો અહીંયા
કાંઈ અમુક.
ગમે એમ ગાડીઓ કાઢી જ નાખો કા. તમે જો અત્યારે આપણા અડદ અત્યારે નીકળી રહ્યા, આલા મગ નીકળી રહ્યા છે અને આવું અડદ મગ છે. આ રીતના આપણા મગ છે. પણ અત્યારે મિત્રો શું કહેવાય કે વરસાદનો દાબ છે ને એના લીધે લીલે લીલા કાઢવા પડે એમ છે. હજી કડકો બોલતો નથી, જોઈએ એવા. આ જો હાવ લીલા છે, જો જો આને હુકવવા જો હે. અને બે ત્રણ વાર તો બંધ કરવી પડ્યો આપણે જમ્બો, કેમ કે હાલતું નથી બરોબર. અને મૂલી અત્યારે જમવા ગયા છે, મારા મામા અત્યારે ઓરે છે અને આપણે વારવાન છે ભર કેપ્ટનેથી. આ રીતના ઓર અટાણે ઉપડે છે, જોઈ લ્યો. લીલું છે એના લીધે લોસા વરે છે. આયા ડૂચો જોઈ લ્યો, આવો ડૂચો પડ્યો, કાઢવો પડ્યો. મામા આમાં મામા કરી દ્યો.
જોઈ લ્યો, અત્યારે આપણે જમ્બો દબાઈ ગયું છે, ઓર ઉપાડતું જ નથી મિત્રો, કેમ કે લીલે લીલું છે ને કાઢવું પડે એમ જ છે. નકર જો ને વરસાદ થઈ ગયો ને તો આ થયો મોલે હાથમાંથી વયો જાય. જોઈ લ્યો, હાવ લીલું છે, જવું ગમે એમ તમે બેવડું વારો ને વરતું જ નથી. જવું જવું હાવ ડૂચો થઈ જાય. પણ સારું કહેવાય જમ્બો ધીરે ધીરે હાકીએ છીએ, કારણ કે ઝાઝા વીઘા હોય ને તો વાંધો નો તો હુકાવા દેવું પડે છે. આ બે ત્રણ અઢી ત્રણ વીઘા જેટલું છે એટલે વાંધો ન આવે. ધીરે ધીરે હજી ત્રણ ચાર કલાકથી એટલું કટાઈ ગયું છે, બરાબર. હવે ત્રણ ને બે પાંચ ને છ ને સાત ભર બાકી છે. ને આપણો વારો આવ્યો છે સબલા લેવાનો. આ જોઈ લો મિત્રો. અને આપણે જે મગ નીકળે છે એ સીધા ટોલીમાં જ નાખીએ છીએ, કેમ કે ટોલી સીધી આપણે બુંગળમાં ઠલવાઈ જાય, બરાબર. હલો ભાઈ, પિયુષભાઈ ચરેણા ટ્રેક્ટરના ડ્રાઈવર, જવા દ્યો. નવા નવા ડ્રાઈવર છે. ઓહો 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 ઓહો,
નથી ને પથારી
એ આમ એ આમ આમ કરો કરો આમ, બસ બસ બસ. હા હા ઉતરે જ છે,
ઘડીક રહેવા દે.
બસ. એ હા ભાઈ, નવા નવા ડ્રાઈવર છે, બંધ તો કરો. હવે આકડી બંધ કરશે, જોઉં તમે એની સિસ્ટમ જોવો એકવાર બંધ કરવાની.
નથી કાંઈ. હા
આવડી ગયો, બંધ કરતા આવડી ગયો
હાલો, હું આકેલે આકડે
એમને. ક્યાં સીધે સીધું
ચાલુ ટોલી વગર હો.
ટોલી ભેગી રાખવાની જ છે. હાલો ઉતરો, બે શબ્દ કહેવાનું છે કઈ?
ભણવા વ્યાજ ન દેતા કઈ નહીં, ટ્રેક્ટર રકાય સારું નથી આવક.
બેઠી આવો તો ભાર્યું પરો હવે.
તમે આમને આમ મરવી નાખશો ત્રણસો રૂપિયામાં.
તો મિત્રો આજના વિડીયો માટે એટલું જ. તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો, ટાટો, બાય બાય.